Porbandar શહેરમાંથી પકડી અને અહીંયા નગરપાલિકાની જે ઓડદર સ્થિત ગૌશાળા છે ત્યાં રાખવામાં આવેલા છે. અમે હાલ અહીંયા આવ્યા છે તો અહીંયા અત્યારે 600 ઉપર હોય એવું કોઈ દેખાતું નથી.
અને જે નંદી બેભાન થઈ અત્યારે બીમારીમાં તડકામાં પડી જાય છે, એને ઊભા કરવા માટે અત્યારે તાત્કાલિક ઓજારની જરૂર છે, એની વ્યવસ્થા કરાવે.
Porbandar મહાનગરપાલિકા દ્વારા એવો દાવો કરવામાં આવ્યો છે કે અહીંયા એ લોકોએ 600થી વધુ આખલાઓને Porbandar શહેરમાંથી પકડી અને અહીંયા નગરપાલિકાની જે ઓડદર સ્થિત ગૌશાળા છે ત્યાં રાખવામાં આવેલા છે. અમે હાલ અહીંયા આવ્યા છે તો અહીંયા અત્યારે 600 ઉપર હોય એવું કોઈ દેખાતું નથી. 500 થી 550 આખલા હશે. નગરપાલિકાના કર્મચારીઓ આવી અને ગણતરી કરીને બતાવી જાય કે અહીંયા 600 ઉપર અત્યારે હાજર છે કે નહીં. અને એ લોકોનું કહેવું છે કે ભાઈ, દર વર્ષે મહાનગરપાલિકા દ્વારા આખલાઓને પકડવામાં આવે છે, તો એક વર્ષ પૂરું થાય છે તો ત્યારે અહીંયા 20થી 25 જોવા મળે છે, તો બાકીના છે એ ક્યાં જાય છે? બીમાર થઈને મૃત્યુ પામે છે કે અન્ય કોઈ સ્થળે ખસેડવામાં આવે છે? જેની કોઈ પણ પ્રકારની માહિતી છે એ મહાનગરપાલિકા પાસે છે નહીં. કારણ કે અહીંયા જે અત્યારે જે કંઈ નંદી ઊભા છે એને કોઈ પણ પ્રકારના ટેગ મારવામાં નથી આવ્યા અને અહીંયા કોઈ રજિસ્ટર પણ ઉપલબ્ધ નથી, તો પછી આ આંકડો આવ્યો ક્યાંથી?
હવે અમારી આ છેલ્લી વખત જે આવતીકાલે કે પરમ દિવસે અમે કમિશનર સાહેબને રૂબરૂ મળી અને રજૂઆત કરશું. અહીંયા તાત્કાલિક ધોરણે કામ કરે, જે છપરા બનાવવાનું છે, ચારો વધારવાનું છે, પાણીના કુંડા અત્યારે જે લીકેજ છે એનું રિનોવેશન કરાવે, કારણ કે પાણીના કુંડા સાંજ થાય તો ખાલી થઈ જાય છે, લીકેજ છે એટલે. અને ડૉક્ટરી સુવિધા તાત્કાલિક ઊભી કરાવે અને જે નંદી બેભાન થઈ અત્યારે બીમારીમાં તડકામાં પડી જાય છે એને ઊભા કરવા માટે અત્યારે તાત્કાલિક ઓજારની જરૂર છે, એની વ્યવસ્થા કરાવે. અને જો આ વ્યવસ્થા 15 દિવસમાં પૂરી ન થઈ તો અમે નગરપાલિકાની સામે આવતા 15 દિવસની અંદર અમારું જીવદયા ગ્રુપ આમરણાંત ઉપવાસ ઉપર બેસશે અને આમરણાંત ઉપવાસ ઉપર બેઠા પછી પણ જો કોઈ અમારી પોલીસ ધરપકડ કરશે, અમારા કોઈ વિરુદ્ધ કોઈ પણ કાર્યવાહી, કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે તો અમે જામીન ના લઈ અને જેલમાંથી અમારું આંદોલન ચાલુ રાખશું અને ગૌવંશ માટે અમારી લડત ચાલુ રહેશે. જ્યાં સુધી એની વ્યવસ્થા નહીં થાય ત્યાં સુધી અમે આ લડત ચાલુ રાખશું.
Porbandar મહાનગરપાલિકા દ્વારા રખડતા ઢોર પર અંકુશ લાવવા માટે કામગીરી કરવામાં આવે છે. રસ્તા પર જે ઢોર રખડતા હોય છે એ ઘણીવાર રાહદારીઓને ઈજા પહોંચાડતા હોય છે, એટલે એ હેતુથી રખડતા ઢોર પકડવામાં આવે છે અને જે ઓડદર પાસે જે આપણી પાંજરાપોળ છે અથવા ગૌશાળા છે ત્યાં લઈ જવામાં આવે છે. દરેક પશુને પૂરતો આહાર મળી રહે એની ચોક્કસ કાળજી રાખવામાં આવે છે. પીવાના પાણીની પણ ત્યાં વ્યવસ્થા કરવામાં આવેલ છે અને અહીંથી દરરોજ પૂરતું પીવાનું પાણી અહીંથી Porbandar ખાતેથી ત્યાં મોકલવામાં આવે છે. આ ત્યાં ઢોર માટે ત્યાં છાણાની વ્યવસ્થા પણ કરેલી છે, પણ હમણાં સંખ્યા વધી જવાથી હવે એ છાણાની વ્યવસ્થા અત્યારે થોડી અપૂરતી જણાય છે. એટલે અત્યારે આપણે જે સરકારશ્રી તરફથી ગ્રાન્ટ મળેલી છે એ અંતર્ગત આ જે ગૌશાળા છે એના વિકાસ માટેનો હાલ જે પ્રોજેક્ટ તૈયાર થઈ રહેલો છે, ટૂંક સમયમાં એનું ટેન્ડર બહાર પાડી અને એનો વિકાસ કરવામાં આવનાર છે. જે ડૉક્ટરની વાત કરીએ તો ત્યાં કાયમ ખાતે એક પશુ એમ્બ્યુલન્સ ત્યાં હાજર જ હોય છે. એ ત્યાં જ ઉપસ્થિત હોય છે અને આજુબાજુના ગામોમાં જ્યારે જરૂર હોય ત્યારે સેવા માટે જતી હોય છે. ટૂંકમાં ત્યાં આપણે જે માંદા પશુ હોય એના ચિકિત્સાની પણ આપણી વ્યવસ્થા ત્યાં રાખવામાં આવેલી છે.